તો જસ્ટ મને ત્યાં એક મેસેજ મળ્યો કે છોકરાઓ 2 દિવસથી ભૂખ્યા છે, કે એ તો ઠીક છે, સેફ જગ્યા પર છે, પણ બીજાની ચિંતા કરી. નમસ્કાર મિત્રો, હું છું અશોક બનાસ વ્લોગર ને અત્યારે આપણા થરાદ વિસ્તારની અને સોઈગામ વિસ્તારની અંદર બહુ જ હાલત ખરાબ છે, જે વરસાદના લઈને આજે 2 થી 3 દિવસ થયા છે અને અહીંયા બહુ બધા એવા ગામ છે જે કનેક્ટ નથી થઈ શક્યા અને આજુબાજુના વિસ્તારમાં બહુ બધી લોકો ફસાયા છે અને તંત્ર બી કામ કરી રહ્યું છે. ઘણી જગ્યાએ તંત્ર બી નથી પહોંચ્યું. અને હું અત્યારે ઊભો છું, ગામનું નામ એક્ઝેક્ટ કયું છે? ભાટવર ગામ. અને મને અહીંયા કોલ આવ્યો હતો 9:30 આસપાસ અને મેં તરત તંત્રને જાણ કરી છે. મેં એઝ અ મીડિયા તરીકે મારી ફરજ હતી, તો મેં 2-3 જગ્યા પર કોન્ટેક્ટ કર્યો, પણ કોઈ તંત્રમાં હેલ્પ નથી થઈ શકી. તો જસ્ટ મને ત્યાં એક મેસેજ મળ્યો કે છોકરાઓ 2 દિવસથી ભૂખ્યા છે, તો મેં તરત જ કોલ કર્યો મયુરને અને અમારા ફ્લાય માસ્ટર, તો તમે સારી રીતે જાણો છો કે ડ્રોનમાં ઓલવેઝ રિસ્ક લેતો હોય છે અને એના ડ્રોન અત્યારે ફ્લાય માસ્ટરનું અવાતા હાજર હતું, પણ અવાતા અહીંયા કામ ના કરત, તો અમે એઝ અ ડ્રોન બીજું લાવ્યા છીએ અને બીજું લઈને રિસ્ક કરીને અહીંથી 1.5 કિલોમીટરની અંદર એક વિસ્તારમાં છોકરાઓ ભૂખ્યા છે 20 જેવા, તો એમના માટે મેં ફૂડ પેકેટની વ્યવસ્થા કરી છે. અને સૌથી વધારે અમને સપોર્ટ મળ્યો હોય તો ગામજનોનો, કે એ તો ઠીક છે, સેફ જગ્યા પર છે, પણ બીજાની ચિંતા કરી અને અમારી જોડે જાગ્યા છે, અમને રોડ પર લેવા માટે આવ્યા છે અને સતત કનેક્ટિવિટીમાં કોલ કર્યો છે. જ્યાં સુધી એમના મોબાઈલો અહીંયા લાઇટ નથી તો બી જનરેટરમાં ચાર્જ કરી અને જેટલી વ્યવસ્થા થતી હતી એમણે કોન્ટેક્ટ કર્યા અમારા. અને અમે કોન્ટેક્ટ અહીંયા આવ્યા તો ગામમાં અમને કોન્ટેક્ટ ના થયો તો સામે પ્લેસ કરીને અમને લેવા આવ્યા. તો ખરેખર ધન્ય છે આ લોકોને, આ ગામજનોને જે અત્યારે યુવા ટીમ અહીંયા ઊભી છે. અને અમારા ખાસ મયુરને thank you કહું છું કે ખરેખર મારા એક કોલથી એ આવી ગયો અને આટલો મોટો રિસ્ક લઈએ અને બિગ thanks bro.
આમાં thank you ના હોય, સેવાના કામમાં ઓલવેઝ હાજર છીએ.
સેવામાં પણ ઓલમોસ્ટ એક કોલ પર તે હા પાડી દીધી અને ઓલમોસ્ટ મયુર thank you. અને તારો ભાઈ એક બીજો છે Prakash, yes thank you bro. મારા ફ્લેશ પકડીને અત્યારે બી ઊભા છે. અને મને કોલ કોણે કર્યો હતો આમાં સૌથી પહેલા? ઓકે, અમારા એક મિત્ર છે, એમના થ્રુ અમારી વાત થઈ હતી અને હું જસ્ટ કોલ કરી અને આ લોકેશન પર પહોંચી ગયો છું. માતાજીને ખૂબ બધી પ્રાર્થના અમે કરી હતી કે માતાજી, અમે જે કામથી જઈએ છીએ અમારું સક્સેસ થાય.
ને આ ગામના યુવા ટીમની મદદથી અમારા આચાર્ય દવે સાહેબ છે, બધાનાથી અમે રેસ્ક્યુ કર્યા છે. પરંતુ એક જગ્યા એવી છે કે જે જગ્યાએ છેલ્લા 48 કલાક તંત્રની તમામ જે કામગીરી છે એ કરવા છતાં પણ લોકોને અમે રેસ્ક્યુ કરી શક્યા નથી. એટલે મીડિયા ધર્મ નિભાવીને અત્યારે માનવ સેવા સર્વોપરી ગણીને રાતના 2 વાગ્યા છે.
હું તમને વચ્ચે રોકીશ. ખાસ મિત્ર, આ મિત્રનો તમારે thank you આભાર કરવાનો છે. મેં એક જસ્ટ કોલ કર્યો છે કે આવી રીતે ફસાણા આપણે ટ્રાય કરીને ડ્રોનથી ફૂડ પહોંચાડી શકીએ, તો એણે એક જસ્ટ વિચાર્યું નથી અને એનું કામ તરત છોડી અને એનું અવાતા એટલે એક જસ્ટ નાનું ડ્રોન હતું, પણ બીજું અરેન્જ કર્યું, બેટરી બીજેથી અરેન્જ કરી, કારણ કે ઇમરજન્સીમાં આ વસ્તુ અવેલેબલ નથી. તો મારો બિગ thank you આજનું જાય છે એ ફ્લાય માસ્ટરને જાય છે, કારણ કે હું તો જસ્ટ આવી અને ખાલી અહીંયા વ્યવસ્થામાં ખાલી વાતો જ કરી શકતો હતો, પણ જે એને રિસ્ક લેવાનું હતું, જે મેનેજ કરવાનું.